તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર. હું અત્રીની શાળાના ઇન્ચાર્જ આચાર્ય તરીકે ફરજ બજાવું છું. અહીંયા અમારી શાળાની આગળ રામી નદીનું પાણી કોતરમાંથી આવે છે અને જેના કારણે શાળામાં આગળનું જે કોઝવેની આગળ જે નાનું પુલ છે, બ્રિજ છે, એ તૂટી ગયું છે અને પુષ્કળ પાણી આવે છે અને એના કારણે બાળકોને આવવા માટે તકલીફ પડે છે. ઘણીવાર બાળકોને અધવચ્ચેથી પણ ઘરે પાછા જતું રહેવું પડે છે અને કદાચ બાળકો જો એમાં આવે પાણીમાં અને કંઈક તણાઈ બનાઈ જાય, કંઈક ઘટના બને, એ પહેલાં હું સરકારશ્રીને નમ્ર વિનંતી કરું છું કે સત્વરે આ જે કોઝવેનું તૂટેલું જે ગરનાળું છે એ અમને બનાવી આપે, જેથી બાળકોને પણ મુશ્કેલી ના નડે અને અમને પણ ચિંતામુક્ત રહીએ.
શું નામ?
મારું નામ રાઠવા રાજુભાઈ મોતીભાઈ.
સાહેબ, આપણે રજિસ્ટર આપણે કુલ સંખ્યા કેટલી છે અહીંયા?
અમારી શાળાની કુલ સંખ્યા ધોરણ 9થી 11ની 127.
એમાં છોકરીઓ કેટલી?
છોકરીઓ 69.
69. છોકરાઓ?
છોકરાઓ 52 જેવા છે.
હા, અત્યારે આ આપણે મોટા દેવતની માધ્યમિક શાળાના પટાંગણમાં કહેવાય તો પણ ચાલે, કારણ કે એને પટાંગણની આગળ જ આ કોઝવે નાળું આવેલું છે અને તૂટેલી હાલતમાં છે. તો સામે અમારે કવાંટ નસવાડી મેન રોડ છે, અહીંયાથી આવતા પહેલાં આ નાળો આવે છે અને પછી આ માધ્યમિક શાળા આવે છે. તો અહીંયા છોકરાઓ તો સંખ્યા પણ સારી છે, શિક્ષણ પણ સારું છે, પણ એમાં વચમાં એક અડચણ થાય છે કે આ નાળું કોઝવે છોકરા આવી જાય છે, શિક્ષકો આવી જાય છે, કદાચ રાત્રે વરસાદ થયો હોય ત્યારે અહીંયા પાણી ઓસરવાની રાહ જોવાય, પછી કદાચ પછી અડધો કલાક લેટ પણ થાય અને સ્કૂલમાં જવાય. અને કદાચ સાંજે વરસાદ થયો હોય તો છોકરાને રાત્રે ઘરે જવા, ઘરે પહોંચવા એમના વાલીઓને પણ લેવા આવવું પડે છે. મેન પ્રશ્ન કે છોકરોને અહીંથી લઈ જાય ઘરે. અને અહીંયા જલાવાટ ગામ, મોટી સાંકળ જૂથ ગ્રામ પંચાયતનું જલાવાટ ગામ, મોટી સાંકળ, ચિલિયાવાટ, દેવત, આથા ડુંગરી અને કાનાભેડા, ચિલિયાવાટનું પટિયાળા ફળ્યો, ડેરી ફળ્યો અને આ દેવત ગામનું નાની દેવત પેટા ફળિયા, અહીંયાથી પણ છોકરાઓ ખાસી સંખ્યામાં આવે છે. આ છોકરાઓને જોખમીકારક છે. તો સરકારશ્રીને વિનંતી કે આ નાળું જેમ પણ એમ વહેલી તકે બનાવે એવી નમ્ર વિનંતી છે.
મારે એક મેન પ્રશ્ન સરપંચ તરીકે, સરપંચ હાલની તારીખમાં બીજી ટાઈમ મારા ઘરથી પત્ની સરપંચ છે, મારે ઘરથી સરપંચ છે, સરપંચ પતિ છે. મેં મારે 5-4 વર્ષ જિલ્લા પંચાયતના થવામાં આવે 4 વર્ષ થવા આવે છતાં મારા 4 ગામ વિશે એક રૂપિયાનું કામ કરવામાં આવ્યું નથી.
આપણા જિલ્લા પંચાયતના સભ્ય કોણ છે હાલ?
હવે હાલમાં અમારે આઠા ડુંગરી જિલ્લા પંચાયત સભ્ય ભાવનાબેન જયેશભાઈ રાઠવા, મેં એને મૌખિક રજૂઆત કરી, બેન કે સરપંચ તરીકે મેં અન્ય કોઈ બી વિકાસના સરકારની ગ્રાન્ટ મળી એ મેં પૂરી કરી છે, બાકી રહેલા તમારો તમે હો સરપંચ, તમે હો જિલ્લા પંચાયતના મારા મત વિસ્તાર આઠવા ડુંગરી પંચાયતમાં તમે જિલ્લા પંચાયતના સભ્ય છો, તો તમે હો ધ્યાન રાખવા કોઈ બાકી રહેલા કામ મારા હો કંઈ પૂરું કરો. મેં લિખિતમાં રજૂઆત કરી, લેખિત આપ્યું, છતાં પણ 4 વર્ષ થવામાં આ એક રૂપિયાનું કામ મારે 4 ગામની અંદર કામ કરવામાં નહીં આવ્યું. હવે આવા આવા લોકો હાલમાં અમારે માધ્યમિક શાળામાં જતે દેવત માધ્યમિક શાળાનું નારું અગાઉ જે બંધાયેલું હોય તો તૂટી ગયું છે, પાણી જે છોડી દે એટલે વધારાનું આવે છે. મેં ડીડીએ આપણે જે જિલ્લા પ્રમુખ
મલકા
બેનને અમે જે જિલ્લા પ્રમુખ બેન છે એને અમે રજૂઆત મેં મૌખિક મારા લેખિતમાં મેં મારા સરપંચ તરીકે મેં લેખિતમાં આપ્યું, ડીડીયા સાહેબને આપ્યું કે મારા 4 ગામ વચ્ચે જે જિલ્લા પંચાયતના ગ્રાન્ટના અને બીજી અન્ય કોઈ બી સરકારની ગ્રાન્ટના કામો એક બી રૂપિયાનું કરવામાં ભલામણ તરીકે કામ કરવામાં આવ્યું નથી, તો કેમ નહીં કરવામાં આવતી? તમે ખરેખર અમારા મત આઠા ડુંગરી જિલ્લા પંચાયત વિશે તમે જિલ્લા પંચાયતના મત લઈને તમને અમે બધા ભાઈઓ થઈને મારી પંચાયતના ભાઈઓ મત આપીને તને વિજેતે જીતાડી છે, તો કામ કરવામાં રૂપિયાનું આવ્યું નહીં. ની ગટર લાઈન, રોડ, રસ્તો, પાણીનું કોઈ કરવાનું આવ્યું નથી. આવા નારા તૂટી ગયા છે. હાલમાં પત્યાળા મારે ફળિયું આવ્યું છે. હાલમાં એ જે રામી નદીનું કોતર આવ્યું છે. હાલની તારીખમાં 5 કિલોમીટર ફરીને આવે છે લોકો. હાલમાં દવા જો દૂધ ડેરી મારે આઠા ડુંગરી આવી છે, દૂધ ભરવા માટે હો તે માણસો 5 કિલોમીટર વીજળી ડેરી રીન ફરીને આવે છે. એવી સમસ્યા છે. છતાં મેં
મારી શાળાનું નામ છે સરકારી માધ્યમિક શાળા દેવત. અમે જ્યારે ચિલિયામાટીથી આવ્યા છીએ ત્યારે
રામે
રામી નદીનું પાણી છોડવામાં આવે છે અને અમારા ગામમાં એક નાનું નાનો પુલ આવેલો છે, તેના ઉપર પાણી ચડી જાય છે અને અમારે સ્કૂલે આવવાનું મોડું થાય છે.
જાય છે
અને અમે ગમે તેમ કરીને આવી જઈએ તો અહીંયા શાળાની આગળ એક નાનું કોતર છે, ત્યાં પણ પાણી આવે છે. કોતર અને તે ભંગાઈ ગયું છે, નારું ભંગાઈ ગયું છે,
નારું ભંગ
ત્યાં તૂટી મુશ્કેલી થાય.
એટલે અમને આવવા મુશ્કેલી થાય છે.
ધોરણ 9માં અભ્યાસ કરું છું, દેવત માધ્યમિક શાળા. હું ચિલિયાવાડથી આવું છું ત્યારે રામી નદી ખંડીબારા ડેમનું પાણી છોડે છે ત્યારે અમારે બહુ જ આવવામાં તકલીફ થાય છે. ત્યારે દેવતની માધ્યમિક શાળાની થોડીક દૂર એક કોતર આવેલું છે, ત્યાં પણ બહુ જ પૂર આવે છે. શાળાએ આવવું બહુ જ મુશ્કેલ થાય છે.
નાળું તૂટી જાય, નાળું તૂટી જાય.
એટલે કંઈ.
મારું નામ રાઠવા કાજલબેન છે. હું 10માં અભ્યાસ કરું છું. હું દેવત ગામમાંથી આવું છું. અમારે અહીંયા નાળું તૂટી ગયું છે અને ભણવા જવાની તકલીફ પડે છે. ચોમાસા દરમિયાન અહીંયા ભણવા કેવી રીતે જવું એ અમારે બહુ તકલીફ છે.
મારું નામ રાઠવા હેતલબેન ભીખાભાઈ છે. હું ચિલિયાવાડથી આવું છું. ત્યારે રસ્તામાં અમારે ત્યાં એક નદી છે, ત્યાં ઉપરથી વરસાદ આવે છે ત્યારે પાણી બહુ જ આવે છે. ત્યાંથી આવે ત્યારે રામી નદી.
રામી નદી.